વડિયાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. કામ છે, કામ છે, કામ છે રે, નંદલાલ નહીં રે આવો ને ઘરે કામ છે. કામ છે, કામ છે, કામ છે રે, નંદલાલ નહીં રે આવો ને ઘરે કામ છે. આ કાંઠે ગંગાવાલા ઓલે કાંઠે યમુના, આ કાંઠે ગંગાવાલા ઓલે કાંઠે યમુના, વચમાં ગોકુળિયો ગામ છે, નંદલાલ નહીં રે આવો ને ઘરે કામ છે. વચમાં ગોકુળિયો ગામ છે, નંદલાલ નહીં રે આવો ને ઘરે કામ છે. સોનાની હિંડોણી માથે રૂપલાનું બેડલું, સોના હિંડોણી માથે રૂપલાનું બેડું, પાણી ભૈરાની મારે હામ છે, નંદલાલ નહીં રે આવો ને ઘરે કામ છે. પાણી ભૈરાની મને હામ છે, નંદલાલ નહીં રે આવો ને ઘરે કામ છે. ગાયો ભેંસોના મારે ઘેરે દોજાણા, ગાયો ભેંસોના મારે ઘેરે દોજાણા, ગાવડે દોયાની મને હામ છે, નંદલાલ નહીં રે આવો ને ઘરે કામ છે. ગાવડે દોયાની મારે હામ છે, નંદલાલ નહીં રે આવો ને ઘરે કામ છે. સોન લાગે ડેને મારે રૂપલા રવૈયો, સોન લાગે ડેને મારે રૂપલા રવૈયો, મૈડા વલોવાની હામ છે, નંદલાલ નહીં રે આવો ને ઘરે કામ છે. મૈડા વલોવાની હામ છે, નંદલાલ નહીં રે આવો ને ઘરે કામ છે. વનરાતે વન મારા સરચો છે, વનરાતે વન મારા સરચો છે, 1600 ગોપીઓમાં ઘેલો કાન છે, નંદલાલ નહીં રે આવો ને ઘરે કામ છે. 1600 ગોપીઓમાં ઘેલો કાન છે, નંદલાલ નહીં રે આવો ને ઘરે કામ છે. બાય મીરા કહે પ્રભુ ગિરધર નાગ, બાઈ મીરા કહે પ્રભુ ગિરધર નાગ, દર્શનના દાન અમને આપજો, નંદલાલ નહીં રે આવો ને ઘરે કામ છે. દર્શનના દાન અમને આપજો, નંદલાલ નહીં રે આવો ને ઘરે કામ છે. છેલ છબેલાને મારા રામ રામ છે, છેલ છબેલાને મારા રામ રામ છે, કામ છે, કામ છે, કામ છે રે, નંદલાલ નહીં રે આવો ને ઘરે કામ છે. નંદલાલ નહીં રે આવો ને ઘરે કામ છે. નંદલાલ નહીં રે આવો ને ઘરે કામ છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.